સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ. બોલીએ શ્રી ભાગવત ભગવાન કી જય.
યસ સર, સાહેબ.
આપણે સૌ તાળીઓથી વધાવીશું.
ખૂબ ધન્યવાદ છે હો. અમારું તો કોઈ
આજે વ્યાસપીઠ ઉપરથી જ્યારે સ્વાગત થઈ રહ્યું હોય,
ભગત જેવા હો. હા.
સાહેબને દીર્ઘાયુની કામના કરીએ. હવે આપણે સાહેબશ્રીનું સ્વાગત કરીશું.
ધીમે ધીમે ધીમે.
ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી સાહેબ શ્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબનું સ્વાગત આપણા માણેકબાગ સોસાયટીના ચેરમેન શ્રી અને બક્ષીપંચ મોરચાના સક્રિય સભ્ય એવા વસ્ત્રાલ વોર્ડના વિપુલભાઈ પ્રજાપતિ સાહેબશ્રીનું સ્વાગત કરશે.
ભેગા થઈ ગયા છે.
સાલથી સ્વાગત કરશે. હા, અહીંયા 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 આપી દો.
લો ને.
હાર અને શોલથી સાહેબશ્રીનું સ્વાગત કરશે. હવે વસ્ત્રાલ વોર્ડના પ્રમુખ એવા પ્રદીપભાઈ પટેલનું સ્વાગત. ભદ્રેશભાઈ, વસ્ત્રાલ વોર્ડના પ્રમુખ પ્રદીપભાઈ પટેલનું સ્વાગત. ભદ્રેશભાઈ, આપણે સાલ અને ઉપરથી આપીશું. વસ્ત્રાલ વોર્ડના મહામંત્રી શ્રી પ્રિયંકભાઈ પુરોહિતનું સ્વાગત અમરતભાઈ દેસાઈ ને વિનંતી કરીશ કે એમનું સ્વાગત કરે. વસ્ત્રાલ વોર્ડના પ્રમુખ શ્રીમતી કૈલાસબેન પટેલ, મહિલા મોરચાના પ્રમુખ શ્રી કૈલાસબેન પટેલનું સ્વાગત પ્રવીણાબેન કરશે. પ્રવીણાબેનને.